નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તાંત્રિક વિધિના નામે પરિણીતા પર દુષ્કર્મ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં એક તાંત્રિકે પરિણીતાને તેના ઘરમાં સોનું દટાયેલું છે તેવી લાલચ આપીને દુષ્કર્મ ગુજાર્યું હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ગુરુના નામથી ઓળખતા ભૂષણ પ્રસાદ સોની નામના શખ્સે પરિણીતાને પિસ્તાલીસ કિલો સોનું અને પંદર કરોડ રૂપિયા આપવાની લાલચ આપી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ મિત્રો જણાવી દઈએ કે ત્યારબાદ તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે વિધિના નામે લાખો રૂપિયા પડાવ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે હાલ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.